કાકા, આ શું બનાવો?
આ ઊંટનો પટ્ટો બનાવીએ.
અચ્છા, એટલે આ બરાબર વસ્તુ સારી છે.
વસ્તુ એકદમ હે ટીકાઉ.
જોરદાર છે. એટલે આ ઊંટને પહેરવા માટે?
ઊંટના નીચે પટ્ટો આવે, કાઠી નીચે.
સફેદ રણમાં પહેરે એ તો નહીં ને?
એ નહીં, કાઠી નીચો આવે, કાઠું બાંધવાનું.
અચ્છા.
પછી ઉપર બીલી બેહે ઘોડે ચાલી.
અચ્છા, એવું.
હા, નીચો.
હા હા
નીચો મેઇન પટ્ટો આ રહ્યો.
બરાબર. તો લે કોણ તમારાથી આ?
હા, અમારે માલધારી લઈ.
તો નંબર આપો તમારા, આમાં નાખશું આપણે.
હા, આપણે 99793 23287.
હા. બરાબર. જો કાકા આ બનાવે, બહુ મહેનત કરે, તો કોઈને લેવું હોય તો કાકાના નંબર આપ્યા છે.
મહેનત ફૂલ છે આમાં.
ફૂલ મહેનત છે બિચારા, જો.
એક મહિનો હાલે આખો.
આખો મહિનો હાલે?
હા, બનાવવા.
ઓહો હો.
અને મજૂરી જાંજી.
સાચી વાત છે, બહુ જોરદાર છે.